દક્ષિણ ગુજરાતમાં પડેલા સારા વરસાદને કારણે જળાશયોમાં પાણીની સારી આવક નોંધાઈ. નવસારીના વાંસદા તાલુકામાં આવેલો જૂજ ડેમ ઓવરફ્લો થયો. પાણીની આવક થતાં ડેમ 167.50 ફૂટની ભયજનક સપાટી વટાવી 167.55 ફૂટે પહોંચ્યો. તો કાવેરી નદીમાં 233.33 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વાંસદા તાલુકાના 6, ચીખલી તાલુકાના 6 અને ગણદેવી તાલુકાના ગામડાઓને એલર્ટ કરાયા છે. આ તરફ નર્મદા જિલ્લાના સાગબારા ડેડિયાપાડા વિસ્તારમાં સારો વરસાદ પડતા ચોપડાવાવ ડેમ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે. પાણીની સારી આવક નોંધાતા ડેમની મહત્તમ સપાટી 187.45 મીટર પહોંચી. ડેમમાં સારી આવક નોંધાતા ખેડૂતોને સિંચાઈની પાણી મળવાની આશા વધી છે. તો ગુજરાતની જીવાદોરી ગણાતા સરદાર સરોવરની સપાટીમાં પણ ફરી એક વખત વધારો થયો. છેલ્લા 24 કલાકમાં ડેમની સપાટી 40 સેન્ટીમીટર વધી છે. ઉપરવાસમાંથી પાણીની સારી આવક થતાં હાલ ડેમની સપાટી 119.80 મીટરે પહોંચતા નર્મદા ડેમની મેઇન કેનાલમાં 16,520 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક થતાં આરબીપીએચના 2 અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ કરાયું છે.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.